ધાર્મિક નગરી સિદ્ધપુર શહેરની પવિત્ર કુમારિકા સરસ્વતી નદી હવે આવનાર દિવસોમાં કાયમી બારે માસ પાણીથી છલોછલ ભરેલી જોવા મળે તેવા દિવસો હવે દૂર નથી, કારણ કે હવે સરસ્વતી નદીના બંને કાંઠે રિવરફ્રન્ટ ઘાટનું નિર્માણ કરી અને નદીને બંને કાંઠે બારે માસ પાણી ભરેલી રાખવા માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ સિદ્ધપુરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે સરસ્વતી નદીના કાંઠે બ્રહ્માંડેશ્વર મહાદેવ અને વાલકેશ્વર મહાદેવ પાસે ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી જળ સંચયની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નદી બારે માસનું પાણી સંગ્રહ થયેલું રહેશે તો નદીના આસપાસના ગામો અને વિસ્તારોમાં પણ ભૂગર્ભ જળ રિચાર્જ થશે અને પાણીના તળ ઊંચા આવશે.
સરસ્વતીજીનું આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ બહુ મોટું મહત્વ છે અને નર્મદાના પાણીથી પુનર્જીવિત કરવા માટેનું અભિયાન દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂઆત કરી હતી. ફરી એને આગળ વધારવા માટે કાંપ 1 કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે 2 કિલોમીટર જેટલું થાય, 300 મીટર ચોડું અને 3 મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો મનમાં આ ધામ આગળ વધે અને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય મંત્રીશ્રી બલવંતસિંહભાઈએ ઇનિશિયેટિવ લીધું. માનું છું કે ઉત્તર ગુજરાત માટે ખૂબ મોટું કામ થશે આ.